હાય દક્ષી.
આવા ભાઈઓ હાય દક્ષિણ.
જો ફેમિલી હેડી છે ફેફર.
શેફર ધામ.
હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ. સવાર સવારના બધાને રાધે રાધે. તો ભાઈ, આજે જ્યાં તમે રનિંગ કરવા માટે શૈલેષભાઈ અમારા છે, કાળુભાઈ મારા ભાઈ.
હા, પગલા હટાઈ રે.
બગ બગ આજ તો આવી રહ્યા છે. શરીર બધી મસ્ત મજા આવી ગઈ, પણ હો. શું કેવું?
ખાવ છું રીતે તારે કે સરસ સરસ.
મજા આવી?
જે આપણે દોડ ચાલુ કરી છે, શરીર સારું રહે, બે કોમ થાય. હા, ગુડ. તો આવી જતા તૈયારી કરીએ.
જો ભાઈ, ભાઈબંધનો ફોન આવ્યો છે.
આઈ જા ફટાફટ.
કઈ જગ્યાએ તાર ગ્રાઉન્ડ કઈ જગ્યાએ છે?
બોગા.
બોઘા ગ્રાઉન્ડ મારા અમદાવાદ છે. હા, અમદાવાદ કૃષ્ણાનગર. તો આ બે અંગાથી જવું તાણ આલા પાંચ થઈ જ જવું, બે બે આવી જા.
તો આવી જા.
જો ભાઈ, તમારા ભાઈબંધનો ફોન આવ્યો, વિપુલભાઈનો, વાતો કરી છે. મમ્મીજી, ગુડ મોર્નિંગ. તો ભાઈ, ચા પીવાય છે વહેલા વહેલા ને. Good morning. તો ચલો ભાઈ, ચા વા પીએ સવાર સવારમાં, મૂડ ફ્રેશ કરીએ. દોડીને આ તો ટોકા દુઃખ છે તારી. એ બે ટાબરિયા દેખા, બે ટાબરિયા અંગાત જાગો. ઓ, આ શનિવાર નહીં ગયો. વાહ, ગુડ મોર્નિંગ.
Good morning.
તબિયત પાણી? તો ભાઈ, જો ચા બનાવે ભાઈ જાન તો તારી હું ચા પીએ લીધી લાગે તો.
તે મેં હાલ ઉઠ્યો એટલે.
ચા તો દોડા જતી એટલે તાણે
વહેલા ઉઠ્યા એટલે
શેરે કીધું, આ તો જતા થોડી પ્રેક્ટિસ થાય, બાકી તો દોડાય એવું તો નહીં સારું હો.
બાબા, કેવું થાક લાગે છે ને.
અને હું પેઢીઓથી ભરી જાય ને, જાણે કોકને મારે ને એવું થઈ ગયું છે. ભાઈ, ટાબર એમ તેડીને આવે છે. ચલો, જો મજા આવે પગમાં.
લાગ્યા થઈ ને તારે એક બાર તેરા આવો કે મને તેડી જ લઈ ગયો.
સાતુભાઈ, ગુડ મોર્નિંગ બેટા.
Good morning.
હું તે લે ના ભાઈ. ગુડ મોર્નિંગ શૈલેષભાઈ.
Good morning. ટમાટા હરિયા લાગે મસ્ત.
હા, તો બાઈકને લગાવી દઈએ, સેફટી જોશે. આરી વાત સાચી છે.
આ લે અને ઇધર હળો કે મને તો બાબા લો બાબા પોચવા બાબા.
મોટા.
તે પેલા કે આ તું ચોટીઓ બાવો નહીં
<laughs> તું ચોટીમાં બાહો છું કે
પેલા. હા, અરે યાર, સાધુ તારા.
અય હય. લાવ સાતુભાઈ, લાયા તો ગાઈ જુઓ, સેફટી લાયા છે ઉતરાણ પર. આ બાજુ પાલા કે અંદર ચો લઈએ ચો ડિસમિસ આવી ડિસમિસ ચો.
મોટું જોશે.
સ્ક્રૂ ફિટ કરવા માટે.
મોટું પીસ ને હવે
વાહ વાહ.
એનું
હા, લાગે તો. તો શૈલેષભાઈ તો કઈ જવાબ બ્રશ કરું છું. આ તો દોડવા જતા એટલે અમે આવ્યા છીએ. તો કઈ જો આવું લાવે હરિયા સાતું બે એવું કરવાનું. જો ગાઈસ, ઉતરણ આવે છે એટલે ઉતરણ માટે એડવાન્સમાં આપણે સેફ્ટી લાવ્યા છીએ. બાઇક પર લગાવી દેવું બે ભાઈઓના, જેથી કરીને આપણે બાઇક લઈને કરી કરીને નીકળવાનું હોય તો ઘા કરી કરીને દોડવાનું હોય, દોરીથી આપણી સેફ્ટી કરે. તો તમે પણ એડવાન્સમાં નખાઈ દેજો ભાઈ, એડવાન્સમાં બધાને હેપી ઉતરાણ. ઓકે.
કેટલો લોકો વાગતો દોરી પાસે.
ઓ ભાઈ, જો આ દોરી માટે ખાસ.
કેટલો લોકો આવી દોરી વાગતી હોય પાછી, એટલે આરે સેફ્ટી કરાવી સારી. એટલે આપણે જે સબસ્ક્રાઈબર હોય એને કહી દો કે ભાઈ, આવી દોરી કરે, દોરી વાગર આજે બાઇકનું ડ્રાઇવિંગ કરતા હોય, કોઈ એક્ટિવા ચલાવતું હોય, આગળ આવું લગાવી દેવા ફરજિયાત, એટલે આપણી સેફ્ટી.
સાચી વાત છે એ સેફ્ટી રહે થોડી, વાત સાચી છે. ચલો ગાઈસ, તો લગાવી દેજો. અમે બે બાઇક હોય મેં છે, બે બાઇકને લગાવી દઈએ. હાય દક્ષી.
આવા ભાઈઓ, હાય દક્ષિણ.
દક્ષાબેન આવો.
My God.
એવું જ કે બીજું કહું એ એ એનો કરે નહીં. એ ગુડિયા, હેલો માહી, આવો બેટી આવો.
હા. ના લ્યા.
હાથ મિલાવો, હાથ મિલાવો મમાન.
રજા હોય.
બીજી આગું તું મમા હાથ મિલા બેટા.
સુરક્ષા. સુરક્ષાની ઓફિસમાં.
મોમા કે.
એ બોલી.
એ પેલું
મામા.
એ અલે મુદુલભાઈ આવો.
મામા કે મામા.
બાજુ ને એ બાજુ નહીં.
જો હું કે છે રે, મુદુલ આવ્યો છે એમ કે છે.
મામા એમ કે.
દાદી ચાલે સી બુદ્ધિ
મામા
હા, એ બાજુ બસ હોલ આવે.
મામા.
પેલું ગંજી રહ્યું ને, ગંજી કહેવાય પેલું આ બાજુ.
મામા. એ મામા બોલાવજો મામા.
બધા કોમ હોય મદદથી આવે.
અરે મમ ખાઈ લે, બધા ખાઈ લ્યો. ચલો ગાઈસ, જમવા બેઠા છીએ.
કને કાઢ્યો પીને જા પીજા.
દક્ષાબેન આવ્યો છે, જમી લઈએ. લે કાઢીએ, લે બેજા. હે જમવા બેજા.
સારી બાબા.
એ તમારા ભાઈ બને આ કાળો ભાઈ.
ઓ my God.
ચેતનભાઈ નું નામ.
એનો નામ ચેતનભાઈ છે, સેમ આપણા જેવો.
લે ચેતન. કોઈ ભાવ નહીં પૂછ્યો કાળુભાઈ.
ભાઈ દાળ ભાત કોણ ખાય?
દાળ ભાત. આપણા ઘેર આવે મહેમાનને ખાવાનું જ પૂછવાનું.
પછી ભાઈ હવે તો ગમતું જ નહીં, તો ઘેર આવી જઈએ છીએ.
દાળ ભાત કોણ ખાય?
આપણે જે ખાય નહીં કઈ પૂછી કરવાનું.
મોટો માણસ.
જો કે છે, દાળ ભાત મોદો માણસ ખાય.
હા, કે અમે મોદો હેડો તમે હાદા.
કઈ કોણ કે ચમચી લઈ.
ચલો ગાઈસ, પેલા ફટાફટ અમે જમી લઈએ.
અરે બાથરૂમમાં તમે
સાત ભાઈ જઈને આવ્યા ને આમાં
આટલું રે ખાઈ હવે તો
અને આમાં ખવડાય તાને.
રોટલી આ ઘેર લઈ જતો આજે.
ખવાઈ છે.
એ ચમચી હવાનો ઘેર લઈને ફરે અંગાત અંગાથી. તો ચલો ગાઈસ, તો દક્ષાબેન તો અંગાત જમવા બેસીએ છીએ. ફટાફટ જમી લઈએ. લે મમ્મી, એ તું ખાઈ લે. એ મમ્મી આપી ખાય તો
હા, સાતું પેલા આલુ બને.
ને મને ડુંગળી આવી થોડી હો.
નક્કી ના લે રેમ કે છે. સાતું આલુ પડે. એની વાટકીમાં
જો ગાઈસ, હોટલમાં પાર્સલ મંગાવી, એમાં ડુંગળી આવી છે. ખાવી ચટણી તાર? ના ખવાય
ડીશ ને ડીશ કોણ લેવા? ભાત
તાણ. તો ગાઈસ, મહેમાન આવે ખાશે બધા. હા.
પપ્પા બીજી રકાબી લાવીએ ના. મારો વિડિયો નહીં તો ઉતાર હેડી પકડ.
હા બાબા,
હું તો વિડિયો નહીં તો નહીં ગમતું.
ઘેર નહીં. બસ બસ બસ.
બે પિક્ચર યાદી વિડિયો ને જલ્દી. ના, મને નહીં ઉતાર મામા.
ઓહો હો.
ના, મારે નહીં
તો ચા પીએ છીએ, ઉતાવળ હશે, મોડું થાય છે.
તો ગાઈસ, આપણે દક્ષાબેન આવ્યા છે. તો દક્ષાબેન, તમે રવા બની યાર બે દાડા માટે ઊભા ઊભા મજા ના આવું કેવું મેં ને હા.
એનો પછી એને વિચાર.
હા.
દરેક નું હવ હોનું વિચાર.
એવું પાછું હા.
તો પછી એવી રીતે આવીને બબે બેહી રહે, પછી એનું પછી કોણ ચલાવે?
હા, એ વાત સાચી છે.
એ કે એનું વિચાર અત્યારે આ સમયમાં વિચારવું પડે.
ચાલ.
આ તો હમણાં જ આવીને.
તો દક્ષામાં છે પણ તું એસટીમ છે, ખબર લેવા આવી હતી ભાઈ? અમારા દક્ષાબુન એની ભાભી ખબર લેવા આવ્યો હતો અને એક અમારો બીજો ભાભી બીમાર હતો, એમને ખબર લેવા આવ્યો હતો.
બોલ કીધું આ ઘેર છે, શું કીધું કાલ રવિવાર છે ને કીધું.
હાલો ચેતા.
હા, તું શાંતિ ખાઈ લે.
હવ હું દક્ષાબુને મૂકતા આટલા સુધી.
અને શેભર ચાલુ કર્યું.
હવે જઈએ છે પોચમ જાત તો દર્શન કરતા જતા.
અરે જતા.
બરાબર. તો પૂજા છે, પૂજા.
માહી બાને બોલાય.
હા રે, ચા પી દે.
હા, દક્ષાબુને ચા બાપા. હવે હેડતે હેડતે કી ચેતન બે હેડો.
હા, તાર પર હવે જો ફેમિલી હેડી છે શેભર. તાર ફોન લાવી ને, હા, એમાં વિડીયો લઈએ.
જો પાછો જો.
હવે મોટું મોટું કીધું છે તમે હેડો.
હવામાં નક્કી થાય છે અને તમારે રજા ના.
જતા ભીખી તણ આયા.
ધીમ જઈ
પેલો જો બે પાછળ બે ભૂખ જો ખાલી. બે ભૂખ.
ખરે બે આ વિડીયો ના આવે કા વિડીયો?
ઉપર બધું ઉડાડ બે જા બોલાવ.
લે જતા હતા ને.
લીધા.
રોહિત તમારે આવી ગયા.
પેલું કર્યું.
કરું હેડો ફોનમાં કે બધું.
જગ્યાનું કરાય સેટિંગ છે.
જો બકાવો. હા જો.
શું કરે છે તમે ભાઈ?
અમે મંદિર
તમે એવું કરો રોહિતભાઈ?
બે હીરા છે બત્તી લઈને કરતા હોય.
ત્યાં તો આટલું અજવાળું ઓછું પડે છે.
આ તો ધામ જવા
આમ બધું ચેવડું લઈને બેહી રહ્યા છું.
લાયક નહીં ને ધામ.
શૈલેષજી, કરો છો તમે?
અમે ભટાલા આયા દેશી.
શું લેવા?
એ નહીં, તમે પેલા એનો સંભારે ખાધો રવૈયાનો, ભટાણા સંભારે ખાધો કદી?
એવું?
અરે જો દેશી ભટા, જો વ્હાઈટ ભટા મોના સંભારે બનાવવાનો છે.
એવડો મોટો સંભારે મોઢામાં ના જોઈ ખબર પડે છે.
કેટલા વાગે ટાઈમ જોઈ પેલા?
9:30 થઈ જાય આવું, 9:30 થઈ જાય. અમારે ખાવાનું બાકી છે હજી. આ રોહિતભાઈ આજે આવ્યા છે ને એટલે એમાં મોડું થયું છે ખાવાનું.
ખાતા નહીં, કોઈ ખાવા દેતા નહીં.
શું કેવું, આજ રોહિતભાઈ આયા એટલે મોડું થયું ને ખાવાનું.
રોહિત પકડી રહ્યા
ખાઈ લ્યો.
રોહિતભાઈ પકડી જ રહેશે ને તાનું, એટલે તો કોઈ ખાવા નહીં બેહતું.
મને મેલી ખાઈ લે એમ કીધી.
શું ને? હા.
રોહિતભાઈ એમ કીધું કે મને મેલી ખાઈ લે ને એમ કીધું.
એવું.
અને એમાં ખીચડી ભાવતી નહીં ભાવતી.
એ વાત સાચી છે.
હું એ વાત જોઈ રહી, હું એ ખાઉં ને.
હજી અડધું ખાવાનું કાઢ્યું. તો ગાઈસ, મને તો બોલતા નહીં આવડતું, થોડું થોડું ચાલુ કર્યું છે શીખવાનું.
થોડો
કોઈ ભૂલ થઈ હોય તો કોમેન્ટમાં કહેજો. આ રોહિતભાઈ જેવું તો કહેશે જ કોમેન્ટમાં, મને ખબર હ.
પેલી ગાડી ચલાવે બેઠો બેઠો.
રોહિતભાઈ તો ખરાબ જ કહેશે, મને ખબર હ. કેવું?
ના, એમ ચો ખરાબ.
આ બીજાને ભૂખ લાગે તો ખાઈ લેડો.
હમણાં તો રોહિતભાઈ કોમેન્ટ જ નહીં કરતા પેલા તો.
એ વાત સાચી, રોહિતભાઈ.
જોતા જ નહીં ને.
એ વાત કહું, રોહિતભાઈ બીમાર પડે ને હવે શાંતિ કોમેન્ટો આવતી રહે, ફેર બીમાર પડવાના આવતી હોય.
ના, એવું નેગેટિવ હું નહીં વિચારતી હોય યુવાન પ્રત્યે. ના, એવું ના વિચારાય કોકના પ્રત્યે. આપણા સ્વાર્થ માટે યુવાનો કા બીમાર પાડવા પડે?
પૈસા હોય ના હોય વાપરવા, અત્યારે પૈસા નહીં તો દવાખાને કઈ ભરવાનું હોય.
પણ આપણે રિયલ બતાવી છો રૂબ્રિકા બતાવતા સાચું જ બનાવતા પડે.
એ તો સાચું.
પડે, પણ તમે તો ફરીથી પાડવાના કે શું કેવું નહીં? હા, સાચી વાત ને.
બીમાર ના પડે કોકને. ને ગાડી વર્ધી કોણ મારશે?
ભાઈ, અમારા ગાડીના એક્સપર્ટ છે અહીંયા.
મેમ્બર છે અમારા ગાડીના.
ગાડી
તમને તો ફાવતી નહીં નકર.
રોહિતભાઈ ગાડી ચલાવો.
રોહિતભાઈ તો કમ્પ્લીટ
તમે બે ટાબરે હુઈ ગયો તમારે.
ઊંઘી જશે ને, બે ઊંઘી જાવ ના, પેલું તો જાગે છે મોટું તો.
આ તો ડોળા વાળા ખુલ્લા જ જો.
લે ચેતનભાઈ, હવે તમારી વારી આવે છે.
એટલે મારો ટબડો હોઈ ગયો છે. જો સાતું તો હોઈ ગયો છે, વિડીયો ફોન જોવે છે. હવે જે પૂજા આ તો ખાસા દાડે તો બ્લોગ ઉતારે છે. હવે
એને પૂછ્યો તો એવો, એટલે તમે
બ્લોગ ઉતારે તો આ તો.
ભાઈ, બ્લોગ પૂછી એટલે મને હાથમાં ફોન આવી
પૂછ્યો તો
પૂજાએ ઉતારે પહેલી વાર બ્લોગ.
હા.
ના, મને ભૂખ લાગી ગઈ.
હું ના, મને ભૂખ લાગી છે.
એટલે મને ભૂખ લાગી એટલે હું ખાઈ લઉં કેવું.
શૈલીજી ખાવા નહીં?
તો એ દાદા જમવા બેસી તો આજે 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 મારા અપ્પા ચા પીવા ખબર નહીં પડતી.
બજારમાં મારા આટલા બધા કાંઈ આવ્યો કે કેવું જયરુબેન વાંગ ઘાઘરબેન દોડા બજારમાં.
હા.
દાદા ચાલો.
એમાં કે ખબર આજે કે આશાડી કે એક વાત કહું હું છે કે નિહાળી આવે છે? મેં કીધું આવે છે.
શેફર.
શેપર જવાના હતો ને આજે, તે કે નિહાળી આવે? મેં કીધું તે મેં કીધું ચમ? કે ઈંધું લઈ જજે કે ઇન્સાન મગજ ફ્રેશ થાય.
તો કે નહીં થતું.
મને એમ કે ચીકણ મગજ ઘરમાં ફ્રેશ નહીં કો તે કીધું બહાર લઈ જવાનું કીધું.
એક હમણાં હું એમ વધારે બોલતી કરતી નહીં.
તો ગાઈસ, જો આપણા ભટા ખરા ને, રોહિતભાઈ ગમી ગયા છે અને એમાં વસ્તુ ના હોય એટલે આના ભટા હોય રોહિતભાઈ રહી ગયું સંભાળ્યો કરવા.
એમને કરે એટલે કાલે એટલે હું
અને એથી સંભાળ બનાવીને કાલ મોકલાવીએ મારે થોડો.
કાલ તો મોડું થયું ગમ કરતા, પણ કાલ તો હારે હારે બોલતા હતા. હું તો
કાલે સંભાળ્યો આપો તો મારા માટે હો, બે બે.
હવ એ તું ચા બના જજે, ઊભી થજે.
હું નહીં કરું.
હા, પણ કર ને.
તમે હાલ તો કે મારતી નથી.
હા.
ના રહી.
જો ગાય.
ફરી
હા. અલે હવે કેટલા દાડા પૂછે છે?
આટલું શાક મેલાય એક મુઠા જેટલું.
પણ હવે કેટલા દાડા પૂછે છે?
એ
પપ્પા નામ શું છે કે?
શાક ડબ્બામાં.
પપ્પા નામ પપ્પાજી.